તો હેલો ગાઈસ મિત્રો, welcome back to my new vlog. તો ફરીથી મારા વાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુડ આફ્ટરનૂન બધાને, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે.
अच्छा।
તો મિત્રો, આજના વ્લોગમાં તો આપણે શું કરવાના છીએ એ મને પણ નથી ખબર, પણ જે કરશું તે ઘાતક કરશું એ માટે વિડીયોમાં જોડાયેલા રહો.
अच्छा।
કલેજાના મકાનમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. એ કઈ હું નવ નવ પગથિયા ચડું છું. તમને ખોટું લાગતું હશે તો હું સાચું કહું છું. આઈડિયા બે ફોટો શૂટ આલે છે. હાલો, તમારે પણ ફોટો પાડવો હોય તો આવી જાઓ. અમિતભાઈ, અમિતભાઈ દાંત ન કરતા. મિતભાઈ, અમિતભાઈ,
અમિતભાઈ ઘડી અમિતભાઈ તું પાછળ દસ મિનિટ જાય.
મિતભાઈ તો સોટી ગયા. હું મિત્રો ફોટોશૂટમાં તો આ છે અમારા કેમેરામેન જયપાલભાઈ. કોન્ટેક્ટ કરજો, નંબર આપણે
अरे कहना क्या चाहते हो?
કોન્ટેક્ટ નંબર છે. લાઈવ નહીં, વિડીયો વ્લોગ ઉતરે વ્લોગ. એ વ્લોગમાં કઈ કહી દે. ફોટો તો બસ પાડે, પેલા વ્લોગ તો ઉતારો. એટલે ખાઈ જાઉં મૂકું આ પબ્લિક કાકા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તારે બાપા કરી દેજો. તું કઈક બોલ દે.
લાઈક કરો,
तू आ गया क्या?
લાઈક કરજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. બીજું કઈ નહીં.
ભૂલતા નહીં, આ બે કી તો કરવું પડે.
હા, મારે 1 લાખ સબસ્ક્રાઇબર છે યુટ્યુબ ચેનલમાં.
આ બે કેમ કરો એટલે 1 લાખ બોલે તો 100 કે, બોલે તો 50 કે, બોલે તો 1 મિલિયન કે.
अभी 1 मिलियन में ज्यादा नहीं है, थोड़ा सा ही बाकी है।
ગુજરાતી બોલ લે, ગુજરાતી ગુજરાતી બોલ લે.
1 મિલિયનમાં વધારે નથી, થોડાક જ બાકી છે.
મિત્રો, થૂકવાનું મન થાય છે, હું થૂકી લાવું. તો તમને કીધું એમ આપણે થૂકીને તૈયાર થઈ ગઈ છે.
તો મિત્રો, આજે રાતે માં પ્રોગ્રામ,
પ્રોગ્રામ છે, પ્રોગ્રામ
બીજું કઈ નહીં,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
છે, પ્રોગ્રામ.
બીજું કઈ નહીં. ત્યાં પ્રોગ્રામ છે, અહીંયા આપણે ત્યાં જવાનું છે રાતે.
આપણે આવી ગયું છે મિતભાઈ પણ.
અત્યારે અમે બહુ
હું મિતભાઈ શું કે બાકી?
હાલો મિતભા પાડો, હાલો ચિરાગભાઈ પાડો તમારે ફોટો.
હા તો મિત્રો, આનો ફોટો પાડી પાછો બ્લોગ ચાલુ કરું.
ચિરાગભાઈ આપણા ફોટો શૂટિંગ કરી નવરા થઈ ગયા છે, તમે હવે એને મળી શકો છો.
તો મિત્રો, તમારા માટે આવી ગયો છું પાછો વ્લોગમાં. મિતભાઈનો અને જયપાલભાઈનો ફોટો પાડી દીધો. હવે સડાવે છે સ્ટોરી. સ્ટોરીમાં કેવા કેવા ગીત મૂક્યા તમને જોકે સંભળાતા રહી છે. કેવા ગીત છે? કેવું દુઃખ હોય સુખ હોય રાખતા.
તમારું નામ હું ભાઈ?
નામ?
दोपहर को आप क्या बोल रहे थे? मुझे भी व्लॉग में आने का, लेकिन बोलने में शर्म आती है।
तुम गुजराती मत बोलो, हिंदी मत बोलो, गुजराती बोलो। थोड़ा सा उल्टा हो गया।
हमारी वीडियो में ईगु ही का मिक्सिंग आएगा, बोले तो हिंदी, इंग्लिश, गुजराती। અરે બાબા,
तीनों आएगा।
બધું આવે આપણા વિડીયો. મિત્રો, જાઓ, આમ તો નહીં દેખાય, કેમેરા બેક કરીને વિડીયો બતાડો. તો મિત્રો, વાં આપણા ભાઈબંધ છે બધા, એ અહીંયા કબૂતરા ઉડાડે છે. કબૂતરા ધોરણ કારણ બતાય છે. એક જોડી છે 44 કરોડની, તમે જોતી જ બોલી જાજો. આપણા નાના માણસોના ફોનમાં કેટલું કઈ ઝૂમિંગ થાય? 4x નું થાય છે. કબૂતરા દેખાતા નથી તો 44 લાખનું છે. જોતા હોય તો બોલજો. તો મિત્રો, આપણે આવી ગયા છે પાછા આપણી ઘરે. હાથ ભાંગી ગયો વિડીયો ઉતારી ઉતારીને.
चल झूठा।
તો હવે આપણે કાલના વિડીયોમાં મળીશું. તા લગી bye bye. Like, share, subscribe કરવાનું ભૂલતા નહીં.